ગોકુલનો જે કૃષ્ણ છે, જે વ્રજમાં રહે છે, મથુરા જતા પહેલા અક્રૂરજી લેવા આવે છે એની પહેલાના જે કૃષ્ણ છે,
હમ
હમ
એ કૃષ્ણ ભક્તોના અધીન થઈને રહે છે.
હમ
છછિયાભર છાછ પે નાચ નચાવે. ગોપી પાસેથી છાછ લેવી છે કૃષ્ણને, પણ ગોપી કહે છે કે તું નાચીશ તો જ મળશે તને.
હા.
તો એક એ અવસ્થા છે જ્યાં ભક્ત જેમ કહે એવી રીતે ભગવાન પોતે કરે છે.
ભગવાન.
અને બીજી અવસ્થા છે દ્વારિકા લીલા અથવા કુરુક્ષેત્રના કૃષ્ણ કહી શકો, ગીતા ગાયક કૃષ્ણ કહી શકો, અર્જુનના સારથી કહી શકો, તો દ્વારકાધીશ કહી શકો. એ જે કૃષ્ણ છે એ પછી નીતિ સાથે ચાલે છે,
હમ
હા.
એ કહે એમ કરવું પડે છે.
યસ.
હમ
એટલે જ કૃષ્ણએ કર્યું છે એ તો આપણે કહી કરી નથી શકતા, જે એમણે વ્રજમાં કર્યું છે એ આપણે કરી નથી શકતા, પણ ગીતામાં જે કહ્યું છે એ આપણે કરવાનું છે.
હમ કરી છે.
યસ.
હમ
તો કયા કૃષ્ણને મનમાં રાખવો?
હમ
તો ગોકુલનો કૃષ્ણ, વ્રજનો કૃષ્ણ, જેમને વ્રજભક્તો ઉપર એમના થઈને કૃપા કરી
હમ
હમ
કે હું તારો છું. આ દુનિયામાં એવું કોણ કહે છે? આપણે કહીએ છીએ આ મારું છે,
અમારું છે.
હા.
બધાને કહીએ આ મારા આ સગા છે, આ બધી વસ્તુ મારી છે. ભગવાન પોતે કહે કે તું મારો છે, એ ખાલી વ્રજમાં થાય છે.
બરાબર.